આજે જે પ્રેસ કોન્ફર્સમાં આજે સેના સંધાનો સંદર્ભ પ્રેસ કોન્પર્સ આજે હળવદનો વિકાસ કુદકે ને ભૂસકે વધી રહ્યો છે ત્યારે હળવદ નગરમાંથી મહાનગર તરફ જઈ રહ્યું છે હળવદનો તાલુકો વાઇબ્રન્ટ તાલુકો બન્યો છે હળવદ શિક્ષણની દ્રષ્ટિએ રાજ્યમાં મોખાણનું સ્થાન ધરાવે છે બાગાયત ખેતીમાં પણ હળવદ આગળ છે હળવદ શાંતિપ્રિય શહેર છે ત્યારે હળવદના વિકાસને વધુ સ્પીડ આપવા માટે માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત હતી દૂરંદરસીથી હળવદ સરા રોડ બહુ રહ્યો છે હાલ એ ને જે જમીન હોય ચોવીસ મીટર હતી તો લાંબા ગાળાના લક્ષ્યને ધ્યાનમાં રાખી એ લેન રોડ કરવા માટે પિસ્તાલીસ મીટર જમીનથી કરી એટલે કે જે પંદર વીસ પચીસ વર્ષની સાપેક્ષમાં જોવી સિક્સ ટ્રેક લગી પણ એ જમીનનો તૂટો ન આવે એટલે હાલમાં એ ફોરલેનની મંજૂરી આપી છે સાથે હળવદ ટીક્કર જે ટીક્કરની હળવદ સાથેની કનેક્ટિવિટી છે એ દસ મીટરનો વાઇડનિંગ રોડ ચોપન કરોડ એંસી લાખના ખર્ચે એ સાથે હળવદ મયુરનગર રાયસેંગપદ એ મીટ એને પણ વાઇડનિંગ સાત મીટર સાથે એટલે એવી રીતે કરી અને કુલ એકસો ને ઓગણ કરોડના રોડો સરકારાશ્રીએ મંજૂર કર્યા છે એટલે હું હળવદની જનતા વતી સરકારનો આભાર માનું છું માન્ય મુખ્યમંત્રીશ્રી પાસેથી આપણે હળવદ ધાંગધ્રા વિસ્તાર માટે કરોડો રૂપિયાના કામો આપ્યા છે હાલમાં પણ હળવદ નગરપાલિકાનું ચૌદમી તારીખ આસપાસ એક પચાસ કરોડથી વધુના કામોના ખાતમુહૂર્તનો પણ એક કાર્યક્રમ મંત્રીશ્રીના હાથે કરાવવાનું આયોજન છે હળવદના વિકાસ માટે હળવદ સ્પોટ સંકુલ કે જે અત્યારે સંપૂર્ણ થઈ ગયું છે એ પણ ચૌદ તારીખે લોકાર્પણ કરવાની ગણતરી છે નવા હળવદના કામો માટે હળવદમાં ઓડિટોરિયમ માટેની જમીન પણ કલેક્ટરસીએ આપણને ફાળવી છે હળવદની નવી નગરપાલિકા માટે હળવદમાં તાલુકાની ઈ લાઇબ્રેરી અને લાઇબ્રેરી માટે પણ દસ કરોડ રૂપિયાની દરખાસ્ત આપણે કરી છે મોડલ ફાયર સ્ટેશન માટેનું પણ દરખાસ્ત કરી છે હળવદમાં અત્યારે જે અગાઉ જે રોડો થયા હતા એના બ્યુટિફિકેશન અને જે એને લાઇટિંગ માટેના સાઈડના પ્યોર બ્લોકોના બાર કરોડના કામોના પણ ખાતમુહૂર્ત થશે બીજા રોડોના બધા ખાતમુહૂર્ત થાય છે એટલે ટોટાલિટીમાં હળવદ માટે કરોડો રૂપિયાના આયોજન છે સાથે જે પ્રાઇવેટ સંસ્થાઓ હોય મારા મિત્રો હોય એ બધા પાસેથી સીએસઆરના પૈસાથી હળવદમાં હાલમાં બે હિટાચી ગીર ગંગાના કાર્યરત છે તળાવ ઊંડવા કરવાના સેવાભાવી સંસ્થાથી આપે છે સાથે હળવદને આઈસીયુ ઓન વ્હીલ્સ એટલે કે ઇમરજન્સીમાં કોઈને કાંઈ તકલીફ પડે તો એ સીએસઆરમાંથી હળવદ નગરપાલિકાને પણ ચાલીસ લાખથી વધુ ખર્ચની આઈસીયુ ઓન વ્હીલ્સ મંજૂર થઈ ગયું છે એટલે એ આપણને માર્ચ પહેલાં લોકાર્પણ થશે કહેવાનો મતલબ કે આ હળવદને કનેક્ટિવિટીની દૃષ્ટિએ એટલી શ્રેષ્ઠ કામ કર્યું છે કૂડા ટિક્કર અત્યારે બોતેર કરોડના ખર્ચે વાઈડનિંગનું કામ ચાલુ છે એ પણ બે મહિના ત્રણ મહિનામાં કામગીરી પૂરી થઈ જશે નવા કામોમાં ટીકર પલાસવાનું પણ સરકારમાં ફોરેસ્ટમાં મંજૂરી લેવલે પડેલું છે એ પણ એની પાછળથી ટીકર પલાસવાળો રોડ બનતા પલાસવાથી ટીકર આ ટીકરથી વાઈડનિંગ રોડ હળવદ સુધીનો અને હળવદથી સરાનો ફોલ લેન્ડ અને આગામી દિવસોમાં સરા થાન ચોંટેલા અને એને જસદણ સુધી વધારવાની યોજના છે એટલે કહેવાનો મતલબ કે આટલી બધી યોજના દ્વારા હળવદનો સરાઉન્ડિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ કોઈ પણ જાતના કામ બાકી નહીં રહે ને એવું આ વર્ષમાં અમારું આપણા બધાનું પ્લાન છે હવે આ સાહેબ ચરાડવા ગામે જે બાયપાસ કાટવામાં આવે અથવા રોડ ફોરો કરવામાં આવે જેવી માંગ બાબત શું ચરાડવા બાયપાસ માટેની જમીન સંપાદનની નોટિસ જાહેર નોટિસ નીકળી ગઈ છે પાંચ છ સર્વે નંબરો આવે છે બાકી સરકારી જમીન છે એટલે એ પણ ચરાડવા બાયપાસનું પણ કામ આગામી દિવસોમાં બહુ ટૂંક સમયમાં પૂરું થઈ જશે હાલમાં હળવદ મોરબીનો રોડ એ મોટા ભાગનો રોડ કામ પૂરું થઈ ગયું છે એટલે આ ચારડવા બાયપાસ બની જતા એ પણ ટ્રાફિકની સમસ્યા સોલ્વ થશે હું ધારાસભ્ય થયા પછી અમુક બાબત એવી હતી કે જે રોડો કરવાથી ઘણો મોટો ફાયદો થાય હમણાં શક્તિનગર વેગળવા રોડનું ખાતમુહૂર્ત કર્યું અને અત્યારે એક મહિનામાં એ કામ પૂરું થશે તો એ રોડ થવાથી બધી કનેક્ટિવિટી ફાસ્ટ થઈ એવું રાણેકપર મેરુપરવાળું પણ ખાતમુહૂર્ત હમણાં કર્યું એનાથી એ ફાસ્ટ થશે સાથે મેરુપર સિંચાઈનો જે રોડ હતો જે બધા આગેવાનો કહેતા હતા કે પચીસ ત્રીસ વર્ષથી એ રોડ બન્યો નથી તો એની પણ બે કરોડને ઓગણ સિત્તેર લાખની વહીવટી મંજૂરી આપી દીધી છે એટલે એ પણ સિંચાઈ વિભાગથી એ રોડ પણ પૂરો થઈ જાય છે તો બધા કામો અત્યારે હળવદનો હાલમાં આપણે વિકાસ નકશો ડીપી બનાવ્યું કોઈ પણ શહેરનો વિકાસ કરવો હોય તો એનો વિકાસ નકશો હોય અને પછી ડીપી પછી અંદર ટીપી બનતો હોય છે તો હળવદના ડીપીનું પણ આયોજન થયું છે ને એના માધ્યમથી રિંગ રોડ બનશે એટલે આપણે હળવદ માટે અગાઉ રજૂઆત આપણે કરી હતી કે માળીયા અમદાવાદ સિક્સ ટ્રેક રોડ કરો અને સિક્સ ટ્રેકમાં ઓવરબ્રિજ કરવાનું અને સાથે આ રિંગ રોડનું થઈ જાય ને તો હળવદની જે ટ્રાફિક સમસ્યા સોલ્વ થઈ જશે એટલે ડીપી બનવાથી પણ મોટો ફાયદો થવાનો છે અત્યારે ડીપી અંતિમ તબક્કામાં છે